અસહ્ય બફારા બાદ આજે સુરતમાં વહેલી સવારે વરસાદ પડ્યો હતો. ધીમી ધારે વરસાદ પડતા શહેરીજનોને ગરમીમાંથી થોડીવાર માટે રાહત મળી હતી. જોકે નોકરી ધંધા પર જતા લોકો અટવાયા હતા. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે સુરતમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. સુરતના વરાછા, કાપોદ્રા, કતારગામ, લિંબાયત, ઉધના, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હળવા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જો કે અચાનક વરસાદ વરસતા નોકરી ધંધા પર જતા લોકો પલળે નહીં તે માટે ઓવરબ્રિજનો સહારો લીધો હતો. કેટલાક લોકો બ્રિજ પર પલળતા પલળતા પોતાના વાહનમાં જઈ રહ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આજથી પાંચ દિવસ માટે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. આજે વહેલી સવારથી જ સુરતનું આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. ત્યારબાદ હળવા વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. વહેલી સવારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.